Soch News, एक नई सोच के साथ।
Kalol ના ઈસંડ ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરાયું. તારીખ પંદર ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર સુધી કથાના વક્તા મહંત શ્રી નારણઘાટના સત્ય સંકલ્પદાસજી દ્વારા ભક્તિનું રસપાન કરાયું. Kalol તાલુકાના ઈસંડ ગામે વર્ષો જૂના સ્વામિનારાયણ મંદિર તથા સમસ્ત પાટીદાર પરિવાર દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિતીય દિવ્ય પાટોત્સવ સાથે શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવ નિમિત્તે ગામમાં મંદિરે તારીખ પંદરથી એકવીસ તારીખ શનિવાર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહની સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ ભક્તિમય કાર્યક્રમમાં કાલુપુર ટાંબાના સંતોને બગીમાં બેસાડી પોથીયાત્રા સાથે ગામની ગલીઓમાં પરિભ્રમણ કરાવ્યું. એના પ્રથમ દિવસે ઈસંડ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ સ્વ કાંતિભાઈ પ્રહલાદભાઈ પટેલના ઘરેથી પોથીયાત્રા કાઢવામાં આવી. આ પોથીયાત્રા યાત્રાના યજમાન તરીકે વિજયભાઈ પટેલ તથા કમલેશભાઈ પટેલ રહ્યા, જેમાં ઈસંડ ગામના તમામ પટેલ સમાજ સાથે અન્ય ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાઈ હતી. અને આ પોથીયાત્રા ઈસંડ ગામના મુખ્ય માર્ગોમાં ફરી ને શ્રીમદ ભાગવત સપ્તાહ કથાના સ્થાને લઈ જવામાં આવી. Bureau report Kalpesh Panchal, Kalol.
Ghanshyam મહારાજની જય, નરનારાયણ દેવ કી જય, રાધાકૃષ્ણ દેવ કી જય, સદાનંદ સ્વામિનારાયણ ભગવાન કી જય. ભાઈ, આ સ્વામિનારાયણ મંદિર ઈસંડ ગામ એ અમારા વડવાઓએ આગળ બનાવેલું અને આ નરનારાયણ દેવ તાબાનું આ સ્વામિનારાયણ મંદિર છે. ભાઈ, વર્ષો જૂનું મંદિર છે અમારું આ, અને એને ઓગણીસો ત્રાણુંમાં અમે રિનોવેશન કર્યું હતું. પછી બીજું આપણે અહીંયા બે હજાર એકવીસમાં અમે એને ફરીથી રિનોવેશન કર્યું અને રિનોવેશન કરીને આ સ્વામિનારાયણ મંદિરમાં અત્યારે હાલ અમે છ સાત ટ્રસ્ટીઓ છીએ અને એનો વહીવટ કરીએ છીએ. અને એ પાટો ઉત્સવ ગઈ સાલ ઉજવ્યો ભાઈ, એકવીસમાં અમે એનું અહીંયા પ્રતિષ્ઠા કરી હતી અને બે હજાર બાવીસમાં એનું પાટોત્સવ ઉજવ્યો. આ બે હજાર ચોવીસમાં પણ એનો પાટોત્સવ ઉજવીએ છીએ. પાટોત્સવના દાતા અક્ષર નિવાસી પટેલ કાંતિભાઈ પ્રહલાદદાસ છે. એમના સુપુત્ર વિજયભાઈ કાંતિભાઈ, એમના સુપુત્ર કમલેશભાઈ કાંતિભાઈ અને એમના સુપુત્ર વિજયભાઈના પાર્થભાઈ વિજયભાઈ, આ બધાએ જોડે રહીને ભાઈ અમે આયોજન, અમે અમારા કુટુંબના વડવાઓ અને અમે કુટુંબના બધા સભ્યો છીએ અને હરીમળીને આ મંદિરનું આ પાટોત્સવ ઉજવીએ છીએ. અને અહીંયા સાત દિવસનું ભાગવત પારાયણ અહીંયા રાખેલું છે ભાઈ. અને તમામ પટીદાર, તમામ સર્વ પટેલવાસ તથા સમગ્ર ઈસંડ ગામે સાથ સહકાર આપ્યો છે અને કથા ગ્રહણ કરવા માટે જે આવે એને સાતે દિવસ બપોરે અને સાંજે ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે અમે. તો દરેક ભાઈ અહીંયા સ્વામિનારાયણ મંદિરમાં અમારે ખૂબ આનંદ રહેશે ભાઈ અહીંયા, અને ખૂબ સત્સંગ છે અને આવો ને આવો સત્સંગ વધે એ માટે અમે ગામવાળાને અને અમે ગામવાળાને દરેકને અમે અહીંયા અહીંયા અમારા મંદિરમાં દર્શન કરવા આવે છે અને બધાને ખૂબ ઉત્સાહ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.